નમસ્કાર, જય માતાજી. હું છું તમારો સંજુ બાબા અને ફરીવાર સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે કરનાળા ગામમાં, જ્યાં આવેલું છે સ્વયંભૂ કરનાળેશ્વર મહાદેવનું મંદિર. તો આ મંદિરના હું તમને દર્શન કરાવીશ અને મંદિરના ઇતિહાસ વિશે જાણકારી આપીશ, તો બન્યા રહેજો મારા વિડીયોમાં. તો મિત્રો, હવે વાત કરીએ મંદિરના ઇતિહાસ વિશે. આ મંદિર જે સ્થળે આવેલું છે ત્યાં એક કરનાળી નામનું વન હતું અને આ મંદિરના બાજુમાં એક ઝરો આવેલો છે. એ ઝરાને પણ હું તમને બતાવીશ. તો પહેલાના સમયમાં આ કરનાળી નામના વનમાં પ્રથમવાર પુરી નામના બાવજીઓએ વસવાટ કર્યો અને એમની પાસે થોડી ઘણી ગાયો હતી. આ પુરી નામના બાવજીઓ ગૌ માતાની સેવા કરતા અને આ ગાયોમાંથીની એક ગાય હતી ગોરી ગાય, જે પોતાના દોહનનો સમય જ્યારે થતો ત્યારે એક જ જગ્યાએ પોતાની દૂધની ધારા વહાવતી હતી અને આવું વારંવાર થતું હતું. પરંતુ પુરી નામના બાવજીઓએ એક દિવસ વિચાર કર્યો કે આ દૂધની ધારા એકને એક જગ્યાએ કેમ વહી રહી છે? ત્યારબાદ આ ચમત્કાર જોઈને પુરી નામના બાવજીઓએ અહીં ખોદકામ કરાવ્યું અને ખોદકામ દરમિયાન અહીં નીચેથી સ્વયંભૂ મહાદેવનું શિવલિંગ મળી આવ્યું. ત્યારબાદ પુરી નામના બાવજીઓએ આ શિવલિંગ જે સ્થળેથી મળી આવ્યું હતું તે સ્થળે ઈંટો અને ચૂનામાંથી મંદિર બનાવ્યું. આ મંદિરનું નામ કરનાળી વન ઉપરથી કરનાળેશ્વર મહાદેવ પાડવામાં આવ્યું અને ત્યારબાદ આ ગામનું નામ કરનાળા એ પણ આ કરનાળેશ્વર મહાદેવના નામ પરથી પાડવામાં આવ્યું. તો મિત્રો, આવો મારી સાથે, હું તમને બતાવું એ પ્રાચીન ચરો.
તો મિત્રો, આ પાણીનો ચરો મંદિરથી દક્ષિણ દિશામાં આવેલો છે અને આ ચરામાંથી સ્વયં પાણી ઉત્પન્ન થતું હતું અને આ પાણીનો ઉપયોગ અહીં પુરી નામના બાવજીઓ એમના રોજ વ્યવહારના કાર્યો માટે કરતા હતા. અને મિત્રો, આ ચરામાંથી બારે મહિના પાણી વહેતું હતું અને ફાગણ સુદ અગિયારસના દિવસે અહીં એક દૂધની ધારા પસાર થતી હતી. આ ચમત્કારને સાક્ષી રાખીને અહીં ફાગણ સુદ અગિયારસના દિવસે એક મેળો ભરાય છે. અહીં લોકો પોતાના પરિવાર સાથે આવીને મેળાનો આનંદ માણે છે અને મહાદેવના દર્શન કરે છે. તો તમે પણ એકવાર જરૂરથી આ મેળામાં આવજો. અહીં ચરાની પશ્ચિમ દિશામાં એક આંબાનું ઝાડ હતું અને પૂર્વ દિશામાં જાંબુના ઘણા પૌરાણિક ઝાડવા હતા. અહીં મંદિરની ઉત્તર દિશામાં મસાણિયા વીર, કાળ ભૈરવ અને સધી માતાના મંદિરો આવેલા છે. આ મંદિરો પુરી નામના બાવજીઓના કુળના દેવી દેવતાઓના છે અને જેની પારંપરિક વારસાગત પૂજા એ લોકો આજે પણ કરી રહ્યા છે. પૌરાણિક સમયમાં આવેલા બાવજીઓના જૂના મઠોના અવશેષો આજ સુધી પણ ઉત્તર દિશામાંથી મળી આવે છે. અને મિત્રો, મંદિરની પૂર્વ દિશામાં અહીંયા ગંધર્પિયા સ્મશાન પણ આવેલા છે. મંદિર પહેલાના સમયમાં પૌરાણિક અવસ્થામાં હતું. ત્યારબાદ ગામના અને આજુબાજુના લોકોના લોકફાળાના લીધે હવન અને મંદિરનો જીર્ણોદ્ધાર કરાવવામાં આવ્યો. કરનાળા ગામના લોકો અને આજુબાજુના લોકોની શ્રદ્ધા આ મંદિર સાથે જોડાયેલી છે અને લોકો પોતાની માનતાઓ માને છે અને મહાદેવ એમનું કાર્ય પણ કરે છે. તો મિત્રો, વર્ષો પૂર્વે જે પુરી નામના બાવજીઓ હતા તેમના વારસદારો આજે પણ આ મંદિરની સેવા કરી રહ્યા છે. તો આપણે આવો મારી સાથે, આપણે એમની સાથે પણ વાર્તાલાપ કરીએ. તો મિત્રો, આ છે આપણા પુરી બાવજીઓના વારસદારો અને એમના નામ જાણીશું પહેલા. તો દાદા, તમારું નામ બોલો.
બાવજી પૂનમપુરી રતનપુરી.
તમારું નામ?
બાબા ગેમલપુર લક્ષ્મણપુરી.
તમારું નામ?
બાવા ભેમપુરી કેસરપુરી.
તમારું નામ?
બા મગનપુરી કેસરપુરી.
તમારું નામ?
બાબા અશોકપુરી રતનપુરી.
તમારું નામ?
બા ગણપતપુરી વીરપુરી.
તમારું નામ?
કૈલાસપુરી મગનપુરી.
તો આપણે દાદાશ્રી ભેમા દાદા સાથે આપણે વાતચીત કરીશું અને એ પણ બે શબ્દો કહેશે. બોલો.
સ્વયંભૂ સ્વયંભૂ મહાદેવની પૂજા કનાળે કનાળાના પુરી નામે એ અમારા વડવાઓ બાપ દાદાઓ મહાદેવની પૂજાઓ પૂજા કરતા હતા અને આજે પણ એમના વારસદારો અમે મહાદેવની પૂજા કરીએ છીએ.
તો મિત્રો, મહાદેવના આશીર્વાદ સદાય આ પુરી બાવજી ઉપર બન્યા રહે એવી મહાદેવ બાવજી જોડે પ્રાર્થના કરું છું. તો મિત્રો, તમારી આજુબાજુ પણ આવું કોઈ રહસ્યમય જગ્યા હોય, રહસ્યમય મંદિર હોય, જેના વિશેનો કોઈ ઇતિહાસ હોય તો અમારા Instagram account the Sanjubaba show ઉપર મેસેજ કરજો, જેથી અમે ત્યાં આવીશું, તેના ઇતિહાસ વિશે લેખન કરીશું. લેખન કર્યા બાદ આવો એક વિડીયો બનાવીશું, જેથી આપણા ભવિષ્યના બાળકો આ વિડીયોને જોવે અને તે મહેસૂસ કરે કે અમારા વડીલો કેવું કેવું કાર્ય કર્યું છે, આ મંદિરોનો ઇતિહાસ શું છે, આ જગ્યાઓનો ઇતિહાસ શું છે. તો તમારા ભાઈને સપોર્ટ કરવાનું, ચેનલને શેર કરવાનું, લાઈક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું એક બીજા નવા વિડીયોમાં. જય માતાજી.